Tulsishyam Khambha રેન્જમાં પીપળવા રાઉન્ડમાં નાની ધારી ગામ નજીક આવેલ પ્રદીપભાઈ વાલાની વાડીમાં મહાકાય અજગર આવતા શિયાળ નજીકથી પસાર થતા અજગરે શિકાર કરવા માટે દબોચી લીધા બાદ થોડીવાર શિયાળે રાડારાડ કરી અંતે અજગર આખું શિયાળ ગળી જતા જીવ છોડ્યો હતો. સ્થાનિક ખેડૂત દ્વારા વન વિભાગને જાણ કરતા આરએફઓ રાજલ પાઠકની ટીમ દોડી રેસ્ક્યુ કરી અજગરને જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવતા સ્થાનિક ખેડૂતોએ રાહત અનુભવી છે. ખાંભા સહિત જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ સીમ વિસ્તારમાં અજગરોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે, જેને કારણે ખેડૂતો, મજૂરો વાડી વિસ્તારમાં કામ કરતા ભય અનુભવતા હોય છે. વન્ય પ્રાણી સિંહો, દીપડા બાદ હવે ચોમાસાની ઋતુમાં અજગરો વધુ રેવન્યુ વિસ્તારમાં વસવાટ સાથે અવરજવર કરી રહ્યા છે, જે ખેડૂતો માટે ચિંતાજનક બની શકે છે. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.